કીધું ભાઈ, અમારે કે ધીરિયા નામનો માણા હતો અને એને વૈરાગ લાગ્યો ને બાવો થઈને જતો રહ્યો છે. એના ઘરે એક દીકરો જન્મો હતો કે એ જન્મો તેથી જોશ અહીંથી હજી પાછો આવ્યો ને તો આ દીકરો એનો મરી ગયો છે. તો જેથી જન્મો તો તેથી એ માણસ ધીરો ભગત એને વૈરાગ લાગ્યો હતો ને ઘર મૂકીને ગયા હતા. એ પાછો 25 વર્ષે ધીરા ભગત આવ્યા ત્યારે એના દીકરાની જ લાશ સામે મળી. કેવો સંજોગ કહેવાય! પણ એવા સંજોગોમાં જે સંતો છે, મહાપુરુષો છે, એને તો જન્મ, જીવન અને મૃત્યુનો કોઈ અંતર જ નથી હોતા. એ આપણને સંસારીને આ દુઃખ છે. એટલે ત્યાં ઊભા ઊભા જ એમને ભજન બોલ્યા કે કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજાના કંઈક રાજ્ય છોડી ચાલ્યા સંસાર. આપણે તો હેતે હરિના રસ પીજીએ કે આ તો મરવાના જ છે કે આજે તમારો વારો, કાલે મારો વારો, આ તો ઘટમાળ છે. માળી રૂડે વીણે રૂડા ફૂલડા, માળી કે ફૂલ વીણે છે જે મોટા મોટા થઈ ગયા હોય, નાની કળિયું તો અડે નહીં, એને મોટી થવા દેવી પડે. માળી વીણે છે રૂડા ફૂલડા તો કળિયું કરે વિચાર, આજનો દાડો રળિયામણો, કાલે આપણા આ હાલ કે કાલે આપણને તો આપણે તૂટી જવાનું છે. એટલે આ તો મૃત્યુલોક છે, અહીંયા કોઈ અમર નથી, અહીંયા એ બધા જવાના છે. પણ એની અંદર મહત્વનું શું છે? તો માણસ કેવું જીવ્યો, કેટલું જીવ્યો એ મહત્વનું નથી, કેવું જીવ્યો એ મહત્વનું છે. જન્મ લીધા પછી એને જીવતા આવડ્યું કે નથી આવડ્યું, કેવું જીવ્યો? કોઈ પાંચ માણા એને જાણ્યો કે આયો પણ જાણ્યો નહીં મનખા દેહનો મરમ, એક શેર લોટની સાહેબી માટે તે તો કોટિક બાંધ્યા કરમ. ખાવા જોઈએ શેર લોટ અને અનંત જાતના પાપ કર્યા. બ્રહ્માનંદ મહાત્મા કે છળ કપટ કૂટ કરી માયા, તે આ માયા ભેગી કરી છે પણ છળ કપટ કરી. છલ કૂડ કપટ કર માયા, ધન લાખ કરોડ કમાયા, સંગ ચલે ને એક અધેલા, એક આઠાને તારે હારે હાલવાના નથી કે. છલ કૂડ કપટ કર માયા.